ગઈકાલે કતારગામ વિસ્તારમાંથી વિજિલન્સે 22 લાખથી વધુનો દારૂનો જથ્થો ઝડપી પાડ્યો છે. તે મામલે આજે કોંગ્રેસે surat police કમિશનરને આવેદનપત્ર આપી જવાબદારો સામે જરૂરી પગલાં લેવાની માંગ કરી છે. surat કોંગ્રેસ દ્વારા surat police કમિશનરને આવેદનપત્ર આપી જણાવ્યું હતું કે ઘણા સમયથી રાજ્યમાં કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ કથળી રહી છે. રોજેરોજ ગુનેગારો બેફામ બની રહ્યા છે. ત્યારે હાલમાં ગૃહમંત્રી હર્ષ સંઘવીના હોમટાઉન surat શહેરમાં જ કતારગામ વિસ્તારમાંથી 22 લાખથી વધુનો દારૂનો જથ્થો ઝડપાયો હોય તે મામલે તટસ્થ તપાસ કરવાની સાથે જવાબદારો સામે પગલાં લેવાની માંગ કરાઈ. સાંભળો શું કહે છે કોંગ્રેસીઓ.
હસમુખ દેસાઈ, surat શહેર કોંગ્રેસ પ્રમુખ. આજ અમે કમિશનર સાહેબને મળીને રજૂઆત કરવા આવ્યા છીએ કે આજના અખબારમાં પણ તમે વાંચ્યું હશે અને ગઈકાલે ન્યૂઝમાં પણ આવ્યું કે કતારગામમાંથી 22 લાખના દારૂ સાથે 30 લાખના મુદ્દામાલ સહિત માલ પકડ્યો અને એસએમસી જે એમનો જે પોલીસ ખાતાનો જે સેલ હોય છે અને સ્ટેટનો જે મોનિટરિંગ સેલ હોય એમણે પકડ્યો છે. તો અમારું એમ કહેવાનું કે આ surat શહેરની અંદર આટલા બધા પોલીસ સ્ટેશન છે, આટલા બધા પીઆઈઓ છે, આટલા બધા ડીએસપી, એસીપી આ બધા જ છે અને સીધું સ્ટેટવાળાએ કામગીરી કરવી પડે છે, તો એની કામગીરી પણ થવી જોઈએ. અને એ લોકોને આપણે જ્યારે ફોન કરીને પૂછી તો એમ કહે છે કે આજ તો દારૂ પકડાનો જ, કાલ અમે 2 દિવસ પહેલાં ડ્રગ્સ નહોતું પકડ્યું. એટલે એનો અર્થ એવો થાય છે કે આ સુરતની અંદર દારૂ, ડ્રગ્સ ખુલ્લે આમ વેચાય છે અને ખુલ્લે આમ તમે જ્યાં જુઓ ત્યાં બધું મળે છે અને આ દેશનું યુવાધન પણ લૂંટાઈ રહ્યું છે. આ દેશનું તમે વિદ્યાધન જુઓ તો બહાર જઈ રહ્યું છે. આ દેશમાં એટલી બધી, આ ગુજરાતમાં, આ surat શહેરની અંદર પણ એટલી બધી અરાજકતા છે કે તમે જુઓ તો રોજ એક દિવસને એક દિવસ કાં કોઈની લાશ મળતી હોય, કાં કોઈનું મર્ડર થયું, કાં કોઈ આપઘાત કર્યો હોય. એટલે આ શહેરની અંદર કાયદો અને વ્યવસ્થા, આ તો ગૃહમંત્રીનું પોતાનું હોમ છે, પોતાનું ગૃહ કહેવાય. અને ગૃહમંત્રી જ્યારે સુરતના હોય ત્યારે આ સડે ચોક જો દારૂ મળતો હોય, સુરતમાં એટલો બધો દારૂ વેચાય, એટલો બધો ડ્રગ વેચાય, તો આ ગુજરાતની અંદર કાયદો વ્યવસ્થા જેવું છે કે કેમ? આ ગુજરાતની અંદર 41,000 કરતાં વધારે મહિલાઓ ગુમ હોય. દરેક પોલીસ સ્ટેશનની અંદર તમે જાઓ તો મહિલાઓનું રોજની બબે ત્રણ ત્રણ ફરિયાદો હોય, કાંઈ ને કંઈ ફરિયાદો હોય, એનો નિકાલ ના આવતો હોય. કારણ કે આ surat શહેરની અંદર જેટલા પોલીસ સ્ટેશનો છે એમાં તમે જાઓ તો જેટલા એસીપી, પીએસઆઈ, પીઆઈ જે કોઈ હોય આપણે પૂછી તો કે સાહેબ બહાર ગયા, તપાસમાં ગયા, અહીંયા ગયા. અને દારૂ જો ખુલ્લેઆમ પકડાતો હોય, ડ્રગ્સ આમ ખુલ્લેઆમ પકડાતું હોય અને જ્યારે પકડાય છે ત્યારે એ ધાડ મારી હોય એમ વાત કરે છે કે અમે તો આ ડ્રગ્સ પકડ્યું, અમે તો આ દારૂ પકડ્યો, પણ છૂટી કેટલો ગયો એની વાત કરો ને તમે. એટલે આ ગૃહમંત્રીના surat શહેરની અંદર જે કાયદો અને વ્યવસ્થા નથી, દારૂ અને ડ્રગ્સ ખુલ્લેઆમ વેચાય છે, એટલી બધી મહિલાઓ પણ ગુમ થઈ ગઈ છે. ત્યારે અમારે પોલીસ કમિશનરશ્રીને રજૂઆત કરવા જવાની જરૂર પડી છે. અમે રજૂઆત કરવાના છીએ. અને ગુજરાતની અંદર ગૃહ મંત્રાલય જેવું કાંઈ છે કે કેમ?
surat શહેર જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા સુરતમાં ઝડપાયેલા લાખો રૂપિયાના દારૂ મામલે તાત્કાલિક તટસ્થ તપાસ કરી ગુનેગારો સામે પગલાંની માંગ કરાઈ હતી. અઝહર કુરેશી સાથે પ્રકાશ.